અમરેલીમાં ગૌરક્ષકોએ કતલખાને લઈ જવાતી ભેંસો રેસ્ક્યુ કર્યું છે અને બે ઈસમો પોલીસ હવાલે કર્યા છે અમરેલીમાં કતલખાને લઈ જવાતી અગિયાર ભેંસોને ગૌરક્ષકોની ટીમે બચાવી લીધી છે ભરૂચ કતલખાને ભેંસોને એક ટ્રકમાં લઈ જઈ રહેલા હોવાની ગૌરક્ષક ટીમને બાતમી મળી હતી ગૌરક્ષકની ટીમે લાઠી રોડ બાયપાસ પર વોચ ગોઠવી હતી અને આ દરમિયાન ટ્રકને અટકાવવામાં આવ્યો હતો ટ્રકની અંદર ખીચોખી ભરેલ અગિયાર ભેંસ મળી આવી હતી જે ભેંસને કતલ લઈ જવા માટેની તૈયારીઓ હતી બાદમાં ગૌરક્ષકોએ ટ્રકમાં બે ઈસમો હતા તેમને ઝડપી પાડી અમરેલી સિટી પોલીસને જાણ કરી હતી પોલીસે બંનેની અટકાયત કરી અને તપાસ હાથ ધરી છે પકડાયેલ સોહિલ લાખાણી અને વિજય વાઘેલા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે ભોજરાદભાઈ કનુભાઈવાળા અમરેલી અમને આજ રોજ ઓગણત્રીસના ત્રીસ તારીખના રોજ આ જાણ થતાં સાંજના સમયે કે ભાઈ આવી રીતના ગાડી નીકળ્યા છે તો અમે બધા ગૌપ્રેમીઓ લાઠી ચોકડી બાયપાસ ઉપર એની વોચ રાખેલ હતી તો અમને જાણતા હતા ગાડી ડ્રાઈવર ત્યાંથી નીકળતા એમને ફૂલ સ્પીડમાં ગાડી આગળ લગાવી દીધી હતી અમે બધા ગૌપ્રેમી છે ત્યાં ગાડી ઊભી રખાવેલી હતી ત્યારબાદ અમે ડ્રાઈવરને પૂછતા કે ભાઈ આ ગાડીમાં હું છે એમ તો ડ્રાઈવરે કીધું ખાલી છે પણ ત્યારબાદ અમને તપાસ કરતા એવું જાણવા મળ્યું અંદરથી કે ભાઈ એમને કે ભેંસો ભરેલી હતી મૂંગા પશુઓ હતા અને અગિયાર અગિયાર ભેંસો જેવું હતું એટલે અમે ડ્રાઈવરને પૂછ્યું અને આ બધી પૂછપરછ કરતા તેમણે જણાવેલ હતું કે ભાઈ મેં સાવરકુંડલાથી ભરેલ અને ભરૂચ લઈ જાઉં છું અને કપાત માટે આ ભેંસો બધી જાય છે એમ એવી રીતની જાણ થઈ ત્યારબાદ અમે તંત્રને જાણ કરેલી તમામ પરિષદવાળા ગૌપ્રેમીઓ બધા બહુ મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા હતા ત્યારબાદ તંત્ર ત્યાં આવી અને મેં સ્વચ્છાપૂર્વક કાર્યવાહી બધી કરવા માટે અમે પોલીસ સ્ટેશન હાજર છીએ ધર્મિશ મહેતા એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ અમરેલી